સ્મશાન સુધી પાકો રસ્તો ન બનતા લોકો બાંબુના સહારે નનામી લઈ જવા મજબૂર બન્યા છે, જેના દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થતા વ્યાપક રોષ ફાટી નીકળ્યો છે. હાંસોટમાં વહીવટી તંત્રની બેફિકરાઈ હવે માનવીય સંવેદનાની હદ પાર કરતી દેખાઈ રહી છે. વર્ષોથી સ્મશાન સુધી પાકા રસ્તાની માંગ છતાં કોઈ કાર્યવાહી ન થતા અંતિમ સંસ્કાર માટે શોકગ્રસ્ત પરિવારજનો જીવના જોખમે નનામી લઈ જવા મજબૂર બન્યા છે. સ્મશાન તરફ જતો માર્ગ હાલ કાદવ કીચડથી ભરાઈ ગયો છે. આવી કપરી સ્થિતિમાં ગામના લોકોએ ભેગા મળી બાંબુ અને લાકડા ગોઠવીને કામચલાઉ માર્ગ બનાવ્યો છે. આ રસ્તો એટલો જોખમી છે કે સહેજ પણ પગ લપસે તો દુર્ઘટના સર્જાઈ શકે છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે નનામી હાથમાં લઈને લોકો એક એક પગ ભરીને બાંબુ પર આગળ વધી રહ્યા છે. ગામ લોકોનું કહેવું છે કે જીવતો માણસ હોય ત્યારે સુધારવા સમય નથી મળતો, પરંતુ મરણ બાદ તો ઓછામાં ઓછો સન્માનજનક માર્ગ તો મળવો જોઈએ. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે અનેક વખત તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતમાં રજૂઆતો કરવા છતાં કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. વિકાસની વાતો વચ્ચે હાંસોટમાં આ પ્રકારનું દ્રશ્ય તંત્ર માટે શરમજનક હોવાનું લોકમત વ્યક્ત કરી રહ્યું છે. હવે પ્રશ્ન એ છે કે વાયરલ વિડીયો પછી પણ તંત્ર જાગશે કે પછી ગ્રામજનોની આવી જ અમાનવીય પરિસ્થિતિમાં જીવવું અને મરવું પડશે? ગામના લોકોની માંગ છે કે તરત જ સ્મશાન સુધી પાકો રસ્તો બનાવવામાં આવે અને આવી હૃદયદ્રાવક સ્થિતિમાંથી કાયમ માટે છુટકારો મળે.